આમોદ શહેર નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર બે ના વાવડી ફળિયા વિસ્તારમાં શ્વાન દ્વારા ત્રણથી ચાર નાના બાળકોને કરડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના પગલે ટ્યુશન ક્લાસ અને સ્કૂલમાં જતા બાળકોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે કે જ્યારે જાગૃત નાગરિક તેમજ સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકાને જાણ કરી હોવા છતાં જરૂરી કાર્યવાહી કરવામાં આવતી નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદના એક જાગૃત નાગરિક દ્વારા આમોદ નગરપાલિકા તથા વન વિભાગમાં બનાવ અંગે જાણ મૌખિકમાં કરવામાં આવી હતી, પરંતુ જાડી ચામડી ધરાવતા લોકોએ પડાવ જેવું જે કહેવાય ઉડાઉ જવાબ જે આપ્યો હતો અને હાથ અધ્ધર કરી દીધા હતા. પરંતુ જાગૃત નાગરિક છે તથા ગામ લોકોએ કલેક્ટરને સંપૂર્ણ હકીકત બતાવી હતી, જેને પગલે આમોદ નગરપાલિકાના સત્તાધીશો દોડતા થયા હતા અને આતંક મચાવનાર શ્વાનને પકડવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ નગરપાલિકા વિસ્તારમાં વાવડી ફળિયા વિસ્તારમાં નાના છોકરાઓને કૂતરાના કરડવાની કમ્પ્લેન આવેલી હતી, જે આજરોજ આમોદ નગરપાલિકા દ્વારા એ કૂતરાને પકડવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આગળ જાહિદભાઈ, એમ છે કે આ કૂતરાઓ હડકવા હડકાયેલા કૂતરાઓ અવારનવાર બધાની પાછળ દોડે છે. નાના નાના બાળકોને કરડી ખાય છે. મજૂરિયાત વર્ગ જતા હોય તેમની પાછળ દોડે છે. ત્યાર પછી આ બાઇક લઈને જતા હોય એમની પાછળ દોડે છે, એના લઈને એક્સિડન્ટો થાય છે. એટલે જલ્દીથી જલ્દી આ કૂતરાઓ પકડે. હવે એને કોણ પકડે એ વિષય છે કે હવે અત્યારે પાલિકામાં જઈએ છીએ કે એમનો ડિપાર્ટમેન્ટ નથી, ફોરેસ્ટમાં જઈએ તો કે એમનો ડિપાર્ટમેન્ટ નથી. હવે આ ડિપાર્ટમેન્ટ છે કોનો અને એને પકડશે કોણ? કે જલ્દીથી જલ્દી આ પ્રશ્નનો હલ થાય એવી મારી આશા છે. એને લગતો ડિપાર્ટમેન્ટ આવે અને કૂતરાઓ પકડે તો રાહતનો શ્વાસ લેવાય, નહીં તો છોકરાઓને બહાર કાઢવામાં પણ હવે તો મુશ્કેલી થાય છે.
હડકાયેલા થઈ ગયા છે ને બધાને પાછા ગાડીઓ પાછળ દોડે ને બચકું ભર લે ને છોકરાઓ એમના લીધે સ્કૂલની અંદર તકલીફ પડે. ત્રણ દિવસથી કરડી લે છે. આ છોકરાઓને પકડી લીધા ને મારા પાછળ બી રહ્યું છે.
આજરોજ નગરપાલિકા વિસ્તારમાં વાવડી ફળિયા વિસ્તારમાં નાના છોકરાઓને કૂતરાના કરડવાની કમ્પ્લેન આવેલી હતી, જે આજરોજ આમોદ નગરપાલિકા દ્વારા એ કૂતરાને પકડવાની કાર્ય.